ગુજરાતના કલાકારોને ગુજરાત વિધાનસભાની મુલાકાતે બોલાવતા સમગ્ર રાજ્યમાં રાજકીય હલચલ તેજ થઈ ગઈ છે. આવો સમગ્ર ઘટનાક્રમ આપણે જોઈએ.
આ કોઈ પૂર્વ આયોજિત આમંત્રણ નહોતું, સહજ આમંત્રણ મળીને બધા ગયા છે. પણ કલાકાર એ બધી દરેક જ્ઞાતિનો હોય છે, કલાકારની કોઈ જ્ઞાતિ નથી, કલાકારની જ્ઞાતિ જ કલાકાર હોય છે. એટલે જ્ઞાતિવાદના લેવલે આ આમાં કલાના ક્ષેત્રમાં પોલિટિક્સ ન હોવું જોઈએ. ધન્યવાદ.
ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર અને ગાયક કલાકાર વિક્રમ ઠાકોરને આ પ્રસંગે ના બોલાવતા વિક્રમ ઠાકોરે વિરોધ નોંધાવ્યો, જેના કારણે સમગ્ર મામલો ચર્ચાસ્પદ બન્યો.
એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા મારા માટે નથી. મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું. દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એ એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય.
ઠાકોર સમાજના અગ્રણી નવઘણજી ઠાકોરે શું કહ્યું, આવો સાંભળીએ.
આજ દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈને લેખિત આમંત્રણ મોકલ્યું નથી. ઇન્સ્ટાગ્રામની અંદર HituKanodiya મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા એ લોકોને જ નામ લિસ્ટમાં છે. એટલે વિક્રમભાઈની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે. વિક્રમભાઈ નું પહેલું અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે. એટલે અમારા ક્ષત્રિય સમાજમાં એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે સ્વીકારવું નહીં. ગામડામાં કહેવત છે કે લાકડી છોડીને પછી ધોચું ઓઢાડો એ વ્યાજબી નથી. અને વિક્રમભાઈ એમના અગાઉના સમય મુજબ ફિલ્મનું શૂટિંગ, ગીતોનું શૂટિંગ, એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ, આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી. એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત, ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત. સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે, વ્યાજબી નથી. અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી. ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈના ઓફિસે હજી આમંત્રણ આપવા પણ કોઈ ગયું નથી. એટલે ખોટી રીતે વિક્રમભાઈને બદનામ કરવાની વાત છે. અને ક્ષત્રિય સમાજના તમામ કલાકારોને વિનંતી કરું છું કે તમારા પ્રતાપથી, તમારા આશીર્વાદથી તમે જે મોમેન્ટ ચલાવી તેના કારણથી ગુજરાત સરકારે એવોર્ડ આપવાની પણ શરૂઆત કરી. ત્રીસ એપ્રિલ સુધી દરેક ફિલ્મના નામ પણ મંગાવ્યા. એટલે તમારી મક્કમતા, તમારી લડત, તમારો અવાજ ગુજરાત સરકારે સાંભળ્યો છે અને તેના કારણથી તમામ કલાકારોને લાભ થવાનો છે. એટલે મીડિયાના માધ્યમથી સરકાર ખોટી અફવાઓ ના ફેલાવે, વિક્રમભાઈને બદનામ ના કરે. અમારા ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ કલાકારોને બદનામ મત કરો. કલાકારો જોડે ટાઈમ હોય નહીં, એ લોકો હાજર રહે ના રહે એનો કોઈ મતલબ હવે છે નહીં. પેલું અપમાન કર્યું અને હવે સન્માન કરો એ વ્યાજબી નથી.
ગાંધીનગરના દક્ષિણના ધારાસભ્ય અને ભાજપના અગ્રણી અલ્પેશ ઠાકોરે શું કહ્યું, આવો સાંભળીએ.
આ વાત એમના કહેવાથી આજે ખબર પડી છે. હકીકતમાં જો અમને પહેલાં ખબર હોત તો સો ટકા એમાં સુધારો કરી દોત, પરંતુ હવે જે બનાવ બની ગયો છે એ બનાવમાં અમે પણ અજાણ હતા, અમને પણ કંઈ ખબર નથી. હું એ દિવસે બપોર પછી આવેલો, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે સરકાર એમની સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવા માગે છે. હું પણ કહું છું અને મારી જવાબદારી છે કે વિક્રમભાઈ જ્યાં કહેશે ત્યાં સરકારમાં સન્માનપૂર્વક એમનું આમંત્રણ મળે. અને વિક્રમભાઈ નહીં, હું તો સરકારને પણ વિનંતી કરું છું કે સરકારે વિક્રમભાઈને આમંત્રણ આપવું જોઈએ. અને વિક્રમભાઈ નહીં, વિક્રમભાઈની સાથે એ તમામ જે ખ્યાતનામ કલાકારો છે, નામાંકિત કલાકારો છે, જેમણે ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, ગુજરાતની સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટેના જે લોકોએ પ્રયત્ન કર્યા છે, આવા બધા જ કલાકારોને બોલાવવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ. જે એમની લાગણી છે, જે સમાજની લાગણી છે, એમની સાથે ઊભું રહેવું મારી જવાબદારી છે. અને જે કોઈ બાબત હશે એમાં સકારાત્મકતાથી જે કોઈ નિર્ણય આવશે તો હું એમની સાથે છું. સાથે એ પણ વાત કરું છું કે સરકાર જે કંઈ આ જે કંઈ બન્યું છે અચાનક બન્યું છે, સરકારનો કોઈ બદ ઈરાદો નહોતો અને એમનું સન્માન જળવાય એ મારી જવાબદારી છે. સરકાર પણ એમની સાથે છે, સરકારની પણ જવાબદારી છે. એટલે સરકાર સો ટકા સન્માનપૂર્વક વ્યવહાર કરશે અને એમે જ્યારે પણ વિક્રમભાઈ જે કંઈ વાત કરશે તો એમની વાતને વાચા આપવા માટે હું એમની સાથે છું.
રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલને પણ મેદાનમાં આવવું પડ્યું. આવો ઋષિકેશભાઈ શું કહે છે સાંભળીએ.
શંકરભાઈ સાહેબે ક્રમશઃ જેટલા કલાકારો હોય એમને આ લોકશાહી સમા મંદિરની મુલાકાત કરવા માટેનું સરસ મજાનું સૂચન હતું. એ સંદર્ભે કલાકારોને પણ વારાફરતી બોલાવી અને આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા. એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે અને આ બજેટ સત્ર અતિ મહત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય, તો મને ખૂબ આનંદ.
ગુજરાતી ફિલ્મોના અભિનેતા અને ધારાસભ્ય હિતુ કનોડિયાએ શું કહ્યું એ પણ આપણે સાંભળી લેવું જરૂરી છે.
વિક્રમ ઠાકોરને સૌથી પહેલાં આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે, તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે. જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે, આમંત્રિત તો હજાર કલાકાર છે, બધાને કર્યા છે.
ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર હિતેન કુમારે વિધાનસભાની મુલાકાત લીધા બાદ શું કહ્યું, આવો એમને પણ સાંભળી લઈએ.
એમના સુધી પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયેથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ કે આ વાતને વધારે આપણે તુલ ના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ.
ફિલ્મ અભિનેતા BhavyaGandhi, મલ્હાર ઠાકર, ફિલ્મ અભિનેત્રી MamtaSoni, ગાયિકા કવિતા દાસ સહિત તમામ કલાકારોએ મુલાકાત લઈને ખુશી વ્યક્ત કરી હતી.
મારા માટે તો બહુ ગર્વની વાત છે. અમારા વિધાનસભાના અધ્યક્ષ જે બનાસકાંઠા વિસ્તારથી બિલોંગ કરે છે, હું પોતે પણ બનાસકાંઠાથી જ છું. ભાભરની બાજુમાં કુવાડા નામનું એક નાનકડું ગામ છે, હું ત્યાંથી છું. અને જો અમને આજે એઝ અ કલાકાર રૂપે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે તો અમને બહુ જ આનંદ થયો છે. અને આજે પહેલી વાર હું વિધાનસભા જોઈશ, આખું શસ્ત્ર એ રીતે વર્ક કરે છે પહેલી વાર જોઈશ.